ભાવનગરમાં મનપાના અધિકારી સામે મહિલાએ નોંધાવી દુષ્કર્મની ફરિયાદ. મહાનગરપાલિકામાં ફરજ બજાવતા ફાલ્ગુન શાહ સામે નોંધાઈ દુષ્કર્મની ફરિયાદ. ફાલ્ગુન શાહ એક મહિલાને લગ્નની લાલચ આપી મહિલા સાથે રાખ્યા હતા સતત શારીરિક સંબંધ. રાજકોટ સહિત અને ખાનગી સ્થળે લઈ જઈ મહિલા સાથે કર્યો હતો દુષ્કર્મ. મહાપાલિકા સાથે સાથે ફાલ્ગુન શાહ એક બિલ્ડર તરીકે પણ પોતાની ઓળખ ઊભી કરી હતી. ફાલ્ગુન શાહ દ્વારા ભાવનગરમાં પણ અનેક બિલ્ડિંગ બનાવેલ છે, ત્યારે એ પણ એક તપાસનો વિષય બનશે. મહાનગરપાલિકામાં અગાઉ નાયબ કમિશનર તરીકે ચાર્જમાં રહી ચૂકેલા અને હાલમાં વોટર વિભાગમાં ફરજ બજાવતા ફાલ્ગુન શાહ સામે નોંધાઈ દુષ્કર્મની ફરિયાદ. મહિલાએ ગત મોડી રાત્રે નીલમબાગ પોલીસ મથકમાં નોંધાવી છે ફરિયાદ. નીલમબાગ પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. હાલ અઢાર કલાક જેટલો સમય વીતવા છતાં આરોપી કોણ છે તે પોલીસ ફાઇનલ કહી નથી શકતી. મહાનગરપાલિકાના અધિકારીની કામલીલાનો પર્દાફાશ થતાં મહાપાલિકામાં ચર્ચાનો માહોલ જોવા મળ્યો. ભાવનગર ડીવાયએસપી દ્વારા દુષ્કર્મને લઈ આપી માહિતી, પોલીસ દ્વારા તપાસ શરૂ છે. Ashwin Solanki, G A News, Bhavnagar.
ગઈકાલ ના રોજ મોડી રાત્રે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છોતેર મુજબનો એક ગુનો રજીસ્ટર થવા પામેલ છે. એમાં ભોગ બનનારે સને બે હજાર વીસની સાલમાં ભાવનગર ખાતે આરોપી ફાલ્ગુનભાઈ મહેન્દ્રભાઈ શાહ કરીને છે, એના બિલ્ડિંગમાં ભાડે રહેતા હતા. ત્યારે તેઓ એકબીજાના પરિચયમાં આવેલા અને પરિચય પછી પ્રેમ સંબંધમાં પરિણામેલો ને આ ફાલ્ગુનભાઈ જે આરોપી છે એણે એને લગ્નની લાલચ આપી આપેલી કે હું તમારી જોડે લગ્ન કરીશ, એ પ્રમાણે એને એની મરજી વિરુદ્ધ એની જોડે શારીરિક સંબંધ બાંધેલો, પરંતુ ત્યાર પછી એણે લગ્ન કરવાનું ના પાડી દીધેલું. જેથી આ બાબતે ભોગ બનનારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છોતેર મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલો છે. પરંતુ એ આરોપી મનપાનો કર્મચારી છે કે કેમ એ હજી તપાસનો વિષય છે, એ તપાસ હાલમાં ચાલુ છે. પોલીસ પણ હજી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, કારણ કે ગઈકાલે મોડી રાતે ગુનો રજીસ્ટર થયો છે, એની તપાસ ચાલુ છે.
સાહેબ, મહાનગરપાલિકાના વિભાગમાં
એકચ્યુઅલી એ હજી તપાસ ચાલુ છે એની, મહાનગરપાલિકાના છે કે કેમ એ તપાસનો વિષય છે.
તેમાં મૂળ મહિલા છે, તેમને કાંઈ જિલ્લાની અંદર
નહીં, હાલમાં કોઈ
હવે તે પોલીસ દ્વારા શું કાર્યવાહી છે?
પોલીસમાં જે પણ હશે એને કાયદેસરની કાર્યવાહી કરવામાં.
અચ્છા સાહેબ, ફરિયાદમાં એવું લખવામાં આવ્યું છે કે ફાલ્ગુન શાહ છે કે બિલ્ડર છે, તો બિલ્ડર છે કે કોઈ કર્મચારી છે?
એટલે ભાઈ તપાસનો વિષય છે અને ફરિયાદમાં બતાવ્યું છે કે બિલ્ડિંગ બિલ્ડર એટલે કે જે ભોગ બનનાર જે બિલ્ડિંગમાં રહેતી હતી એ બિલ્ડિંગ એમને બનાવેલી હતી એવું જણાવ્યું છે, પરંતુ જે એ બિલ્ડર છે કે મનપાનો અધિકારી છે એ તપાસનો.
ત્રણસો છોતેરનો ગુનો છે, ગંભીર ગુનો છે, પોલીસને હજુ સુધી ખબર નથી, સરકારી કર્મચારી છે, ક્લાસ ટુ અધિકારી છે, તો પોલીસ તપાસ આમાં કઈ રીતે કરશે?
નહીં નહીં, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
ત્રણસો છોતેરનો ગુનો છે તો ચોવીસ કલાક થઈ ગયા છે ફરિયાદ દાખલ થઈ, હજુ સુધી પોલીસ નથી જાણી શકી કે કર્મચારી છે કે નથી.
ને એ એની હજી ભોગ બનનારનું જે મેડિકલ તપાસની બીજું બીજું પૂરે પૂરેપૂરી કામગીરી, આ ગંભીર પ્રકારનો ગુનો છે એટલે કોઈને ગમે તે રીતે આક્ષેપ કરવા વ્યાજબી નથી. એના માટે ડિટેલમાં તપાસ કરી અને એ પૂરેપૂરી જાણકારી મેળવી લેવામાં આવશે.
આરોપીની ધરપકડ માટે કેટલી પોલીસ કરવામાં આવી?
આરોપીની ધરપકડ માટે પૂરેપૂરો નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ, જિલ્લા પોલીસ, એલસીબી, એસઓજી બધા કાર્યવાહી કરી રહ્યા છે.